મને મજા નથી, ડોક્ટર સાહેબને ફોન કરવો પડશે. હાલ તો હું ફોન કરું. લે, મને તો મજા નથી. લા, કોનો ફોન આવ્યો? ટીલીલી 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 ટીલીલી. હાલો હાલો, આ કોણ બોલો? એ હું ડોક્ટર સાહેબનો એજન્ટ બોલું છું, કમ્પાઉન્ડર. આ તો ડોક્ટરને આપો ને. એ હા, લ્યો આપું.
હાલો.
હા સાહેબ, મને મજા નથી તો અહીં આવો ને.
હું છું હમણાં પાંચ મિનિટમાં, ઘડીક બેહો.
એ જલ્દી આવજો હો.
એ હા.
એ હા. હવે ડોક્ટર સાહેબ આવે તો સારું, કાં રહી ગયા? મને બહુ ઓલું થાય છે.
એલા પપ્પા, તમને હું છું? એલા ધોર ધોર.
એલા એલા હાલ હાલ જલ્દી, ઓલો પાંચસો રૂપિયા વગરના રેવો, ઓલો ટપકી જતા આપણે પાંચસો રૂપિયા ની. હાલ જલ્દી હાલ. એલા ભાઈ, તમને હું છું, મને જોવા જો, મને જોવા જો.
એ ડોક્ટર સાહેબ, મને જો ને હવાનો તાવ આવી ગયો ને, કંઈક થાય છે, મને ખાવાનું છે ધોતું.
એલા ઓલો ચારસો નંબર નો ઇન્જેક્શન લાવી તો જલ્દી,
એ લો
ઓ
ઓલામાંથી કાંઈ.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ લ્યો.
એલા બાપ.
હા, તું મારી દે જલ્દી, હાલ જલ્દી હાલ, ઓલો ટપકી જાય નકર.
એ ભાઈ, એમ પડખું ફરી જતો.
ઓય
જલ્દી લેજે એલા, ઓલો ટપકી જાહે.
હવે
આ ઓય બાપા,
એ ભો, હવે છે ને તમને
બસ હવે ઘડીક ઘડીક તમે હુઈ જાઓ એટલે તમને સારું થઈ જાય.
હું મરી
બે ત્રણ ટીકડા આપું છું હું, એટલે તમને સારું થઈ જાય. તમે શાંતિથી હુઈ જાઓ.
આ સાહેબ, મારો દીકરો
તમારો છોકરો તમારો છોકરો બોકરો નથી કોઈ? તમે એમને છો?
મારો દીકરો આગળ જ આવ્યો હતો, કંઈક વયો ગયો.
ઉભા રહો, હું બોલાવતા હું. ક્યાં જો?
એક હું બે બોલાવો છોકરાને, ફોન કરો.
આમ ઘરમાં હશે, બોલાય.
એ તું એ ઓલા છોકરો કજુ
એ ઓલા છોકરો કે મને ડોક્ટર સાહેબ પૂછતો આગળ મને દીકરા તારા બાપા આયા બીમાર પડ્યા હે? તારા વહુને દારૂ પીવે છે, દારૂ પી ઉભો રહે, તારી તો તારી રાઈટ. એ ડોક્ટર એ ચિરાગભાઈ, તમારો છોકરો દારૂ પીતો.
પીતો ઘરમાં બેઠો બેઠો.
એલા તું ક્યાં ગયો તો? તારા બાપાને બેઠો મૂકી.
એલા તારો બાપ આયા બીમાર પડ્યો ને તું અહીંયા દારૂ પીવે છે.
તું દારૂ પીશો? હમણાં પોલીસ વાળાને ફોન કરો, હમણાં પોલીસ વાળા પાસે તને રૂમાલ દેવો.
હે ડોક્ટર સાહેબ, આને ઓલી એ ડોક્ટર સાહેબ, આને
આ સાહેબ, રેવા જો આવી.
આને મારે જાંચ કરવી જોઈએ કેટલો દારૂ પીધો, કેટલો કેટલો દારૂ પીધો, મને જોવા દે તું.
આને પાંચસો વીસ વાળી દવા આપી.
હે, પાંચ પોટલી પીજો તું દારૂ.
અરે યાર, ચારસો વીસ ની એલા પાંચસો
આને ચારસો વીસ નો ઇન્જેક્શન દેવું જોઈએ. ઇન્જેક્શન લેતા તું અહીંયા.
ડોક્ટર સાહેબ, મને મારી નાખો આજ તમે.
વીસ ડોક્ટર સાહેબ.
ઓય બાપા, હું મરી જાય. ઓય ઓય.
ઓલા બાપા, કેટલા ટીકડા છે લખી નાખો.
હા, એક તાવની ગોળી આપી, એક નાનું ઇન્જેક્શન આપ્યું, લાઈક એક મોટું ઇન્જેક્શન આપ્યું ને એક એક બાટલો
એક આ તાવની ગોળી, નાનું ઇન્જેક્શન, મોટું ઇન્જેક્શન,
એલા પીધલા,
ચડાવ્યો.
એક બાટલો ચડે.
હુઈ જાને.
રેડી.
કેટલા છે ગણ પૈસા?
દવાના વી, પછી ઇન્જેક્શન ના બસો, પછી આ નાના એ મોટા ઇન્જેક્શન ના પાંચસો અને
બે હજાર રૂપિયા થશે તમારા. બે હજાર રૂપિયા લાવો એટલે અમે નીકળી. તમને દવા આપી દીધી.
ડોક્ટર સાહેબ, દવા દેજો.
લો તમારી દવા. આ હવાર હાથ પીવાની છે, આ ભૂખ્યા પેટે પીવાની છે અને આ પીજલી પીવરાઈ દેજો બે ગોળી, નકર આ પીજલી બીજા જ કરશે આમને.
એ હા, ઈ પીધલી તમે હારે પોલીસ સ્ટેશન
આયો એક આ ફોન એક આયો.
એ પીજલી હવે બહુ પી ગયો છે, એને ન લઈ જવાય.
એ હારું, લ્યો, હું પૈસા આપું. કેટલા છે?
બે હજાર.
એ ભાઈ, પૈસા આપી દો તમારા. નીકળી જાય.
એ હા સાહેબ, લ્યો.
એક
આ કેટલા દીમાં મટી જાય ડોક્ટર સાહેબ?
અરે ડોક્ટર સાહેબ, આપણે બે હજાર પાકા.
અલા ડોક્ટર સાહેબ,
No, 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 no.
મને હવે કઈ ખારું છું. આ હું નીકળો ગાડું નાખે છે. એટલે આને નીકળો. હા, મને કેવું કે તારા ઓલામાં મારા બે હજાર નો ખર્ચો આવ્યો ને કોઈ નીકળ તું પીસલી નીકળ, મારા ઘરેથી વયો જા, કોઈ દે આવતો નહીં. નીકળ ઘરે. હાલ મારા ઘરે આવ્યો છે તું, આવતી તો નહીં. આ મારો બેટો મને બે હજાર નો ધંધો. અરે તારી જો મને નીકળ તું મારી નથી. આવડો નીકળો, દારૂ પી પી મારો બે હજાર નો ખર્ચો કર્યો. આને કઈ નો કહેવાય. આ પીસલીને છે ને તમે સમજાવજો. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ કરજો. પાર્ટ ટુ આવી જશે.